hanumanjayantiની સર્વે મિત્રોને હાર્દિક શુભકામના. આજે અત્યારે હું આવ્યો છું porbandar, કે જ્યાં બાલા hanuman મંદિર આવેલું છે સુદામા ચોકમાં. બંગડી બજારમાંથી ઘણા મિત્રો નીકળ્યા હશે તો મંદિરે દર્શન પણ કર્યા હશે, ઘણા નામની નહીં ખબર હોય. તો બાલા hanuman મંદિર અત્યારે જોરશોરથી તૈયારી થઈ રહી છે. કાલે hanumanjayanti છે, એના માટે 2.5 લાખ લાડુની પ્રસાદી બનાવવામાં આવી છે. તો આખો જે બ્લડ ડોનેશન કેમ્પ પણ કાલે છે, તો એની શરૂઆત આજથી થઈ શકે છે. આખું જે વીડિયો છે તો એક જ શોટમાં હું તમને એફપીવી ડ્રોન દ્વારા બતાવવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો આખો જે આકાશી નજારાથી આપણે શરૂઆત કરીએ અને આખું જે નજારો છે હું તમને ડ્રોન દ્વારા બતાવું. તો ચાલો. તો નમસ્કાર મિત્રો, અત્યારે હવે આપણે જે જોઈ રહ્યા છે આખું સુદામા ચોક અત્યારે તમને દેખાઈ રહ્યો છે. અત્યારે આપણે જૂની કોર્ટની બિલ્ડિંગમાં આવ્યા છે. જૂની કોર્ટની બિલ્ડિંગ આખી જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. તો થોડું એનો ઘુમ્મટનો નજારો જોઈ કે રાજા રજવાડાનો વખતમાં કેટલું ભવ્ય આખું જે ઘુમ્મટ બનાવેલો છે તે જોઈ, અને જે અત્યારને હાલ જે આખું જે કાર્યક્રમ ચાલુ છે અત્યારે જૂની કોર્ટ કમ્પાઉન્ડમાં ગાડી પાર્કિંગનું. ત્યારબાદ હવે આપણે સુદામા ચોકમાં પૂગી ગયા છે. સુદામાજીના મંદિરનો આપણે થોડો સીન છે તે નિહાળી લઈએ. અત્યારે સુદામા મંદિરમાં આરતી ચાલુ છે, ત્યાં ધજાના દર્શન કરી ત્યારબાદ આગળ વધી. અત્યારથી જ, આમ તો કાલથી બ્લડ ડોનેશન કેમ્પ હતો, પણ અત્યારથી શરૂઆત થઈ ગઈ છે. ખૂબ ઝાઝા બધા લોકો છે તે અત્યારે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાઈ ચૂક્યા છે. તો અત્યારે આપ નિહાળી શકો છો કે કેટલા લોકો અત્યારથી લાઇનમાં ઊભા છે. જે બ્લડ ડોનેશનનું રજિસ્ટ્રેશન કેમ્પ અને ત્યારબાદ આ જે hanumanji આ આખો પર્વત ઉચકીને લઈ જતા હોય તેવો કંઈક સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યો છે. ત્યારબાદ આ પણ રજિસ્ટ્રેશન કેમ્પ ને અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ આખો ચાલુ છે. કીટ ને એવું બધું આપ જોઈ શકો છો કે ઘણા લોકો અત્યારથી જ આખું બ્લડ ડોનેટ કરવા માટે આવી ચૂક્યા છે, લાઇનમાં ઊભા છે. ક્યારે વારો આવે એની વેઇટ કરે છે. આખું કયું બ્લડ ગ્રુપ છે શું નહીં શું તેની પણ તપાસ થઈ રહી છે. કાલ સવારથી 7 વાગ્યાથી અહીંયા બ્લડ ડોનેશન કેમ્પની શરૂઆત થઈ જશે. તો પોરબંદરના આમ જનતાને આવો બ્લડ ડોનેટ કરો અને આ સેવા કાર્યમાં આપ પણ આપની થોડી આહુતિ આપો. ત્યારબાદ હવે આપણે જે બાલા hanuman મંદિર છે સુદામા બંગડી બજારમાં આવેલું છે, સુદામા ચોકમાં, ત્યાં આપણે જઈ રહ્યા છીએ. ઉપર લાઇટો છે હજી ચાલુ નથી થઈ. અહીંયા કાલે તો પગ મૂકવાની જગા નહીં હોય એટલી ગીર્દી હશે. તો અત્યારથી ભક્તોની ભીડ દર્શન કરવા માટે તો આપ નિહાળી જોઈ શકો છો. આરતી હમણાં પૂર્ણ થઈ છે, તો આરતી અહીંયા અત્યારે હજી ચાલુ છે. તો આરતીના આપણે અત્યારના દર્શન કરીએ, ત્યારબાદ આગળ વધીએ. તો આ જે લાઈનમાં ઘણા મિત્રોએ રીલ જોઈ હશે કે જે આખું લાડુ બનાવવાની પ્રક્રિયા છે. કાલે 2.5 લાખ લાડુની પ્રસાદી છે તે અહીંયાથી વિતરણ થવાનું છે. તો એ જે આખી કામગીરી છે તે અહીંયા જ આખી જે ગલીમાં છે તે થઈ રહી છે. અહીંયા આનું મેન હબ અત્યાર સુધી અહીંયા કામગીરી ચાલુ હતી. તો ત્યારબાદ એના આજુબાજુના જે છે એ તે ગોડાઉન, જે આખું લાડુના ગોડાઉન જે આ દુકાનોમાં રાખવામાં આવ્યા છે, પ્રસાદી જે બની ગઈ છે તેને. તો આખી અહીંયા લાઈન, આ જે ખૂબ જ સુંદર મજાનું ભવ્ય ડેકોરેશન. તો આવો કંઈક પૂર્વ તૈયારીનો આખો વિડીયો છે તે આપ નિહાળી રહ્યા છો. તો હવે થોડું હું તમને આખું વાઇડ એંગલ બતાવી દઉં. ફરી પાછા આપણે થોડા hanumanjiના દર્શન કરી અને ત્યારબાદ ફરી આગળ વધીએ. અહીંયા પણ ખૂબ જ આખું ફૂલોથી શણગાર કરેલો છે. કાલે શનિવાર અને hanumanjayanti. આ કે પોરબંદરની મેઇન બંગડી બજાર. અહીંયા હજી ડેકોરેશનનું કામ આખું ચાલુ જ છે ને લોકો આજે લાઈન જોઈ રહ્યા છો તે બ્લડ ડોનેશન માટેની આખી લાઈન છે. એક બાજુ લેડીઝ છે ને એક બાજુ જેન્ટ્સ છે. જેન્ટ્સની પણ એવડી જ લાંબી લાઈન છે. આવક જાવકનો રસ્તો અત્યારે ટ્રાફિક દ્વારા બંધ કરવામાં આવ્યો છે, કેમ કે લોકોની અવર જવર વધુ હોય તો વાહનોનો પ્રતિબંધ રાખવામાં આવ્યો છે. તો આખું આવું કંઈક આ સુદામા ચોકમાં જે વાહન પાર્કિંગ થતા હોય છે ત્યાં આખું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. Thanks for watching. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ વીડિયો મેળવવા માટે.